તો વડોદરામાં રવિવારે મેરેથોન યોજાનાર છે, જેની તમામ તૈયારીઓ આયોજકો દ્વારા પૂર્ણ કરાઈ છે. જોકે આયોજકોની પોલ ખુલી ગઈ છે, કારણ કે નોન પ્રોફિટેબલ કાર્યક્રમના નામે આયોજકો તગડી કમાણી કરી રહ્યા છે. મેરેથોન રૂટ પર દસ હોર્ડિંગ્સ અને સાહીઠ ટી ગાર્ડ લગાવવાની મહાપાલિકાએ આયોજકોને મંજૂરી આપી હતી, પરંતુ આયોજકોએ સોથી વધુ ગેરકાયદેસર હોર્ડિંગ્સ લગાવી દીધા છે. એટલું જ નહીં, નવલખી મેદાન બહાર લોખંડની જાળી પર હોર્ડિંગ્સ લગાવાયા છે. તંત્રએ નાખેલા પેવર બ્લોક કાઢીને હોર્ડિંગ્સ લગાવી દેવાયા છે. તો દોડવીરો પાસે પણ મેરેથોનમાં દોડવા માટે ફી વસૂલવામાં આવી છે. આ અંગે આયોજકો મંજૂરી લીધી હોવાનું રટણ કરી રહ્યા છે. તો બીજી તરફ ડેપ્યુટી મેયર સારી ભાવના સાથે કાર્યક્રમ યોજાઈ રહ્યો હોવાની વાત કરી ગેરકાયદેસર હોર્ડિંગ્સની સમસ્યાને જાણે કે અવગણી રહ્યા છે.
આ ઇવેન્ટ એક વડોદરા શહેરની ઇવેન્ટ છે અને સ્પોર્ટ્સની ઇવેન્ટ છે. આમાં કોઈ કમર્શિયલ લાભ માટે આ ઇવેન્ટ નથી થઈ રહી અને તે છતાંય એની મંજૂરી લેવાઈ જ છે. અને જે એનો વહીવટી ચાર્જ વસૂલવાની વાત છે તો એ એનું શું છે મને અત્યારે ખ્યાલ નથી, પરંતુ આપણા શહેરની આ ઇવેન્ટ છે એવું સમજીને એનું આયોજન કરવામાં આવે છે.
વડોદરા શહેર હોર્ડિંગ્સ અને જે રોડ પર, ફૂટપાથ પર જે કિયોસ્ક લગાવવામાં આવ્યા છે, એની મંજૂરી લીધી છે ખરી કોર્પોરેશનથી?
હા, એમને આપણે જણાવેલું છે અને બધી આપણે પ્રોસિજર પ્રમાણે આપણે કામ કરી રહ્યા છીએ.
મંજૂરી મળી છે?
એ આપણે મંજૂરી અમે અપ્લાય તો કરી દીધું છે અને.